Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું પનીર ભુરજી સેન્ડવીચ. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અહીંયા વેજીટેબલમાં મેં એક નંગ ડુંગળી કટ કરી છે અને હાફ કપ ગાજરને એકદમ ઝીણા સમારી લીધા છે. સાથે એક નંગ ટામેટું લીધું છે, એને પણ આ રીતે ચોપ કરી લીધું છે. સાથે અહીંયા મેં એક મોટી કેપ્સિકમ લીધી છે, એને પણ આ રીતે ઝીણી સમારી લીધી છે. હવે આપણે તેલ ગરમ કરીશું. તો અહીંયા મેં ત્રણ ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં જે ડુંગળી આપણે સમારીને રાખી છે એ નાખી દઈશું. ડુંગળીને આપણે બે મિનિટ માટે સોતે કરી લઈશું. તો ડુંગળીને આપણે એકદમ બ્રાઉન નથી કરવાની, ફક્ત બે મિનિટ માટે એને આ રીતે થોડી સોફ્ટ થઈ જાય ડુંગળી એ રીતે થવા દેવાની છે. ત્યારબાદ આપણે એમાં ગાજર એડ કરીશું. તો ગાજરને પણ આપણે ફક્ત એક મિનિટ માટે થવા દઈશું. તો ગેસની ફ્લેમ અત્યારે મેં હાઈ રાખી છે. સાથે આપણે ટામેટું નાખી દઈશું. હવે ટામેટાનું બધું જ પાણી બળી જાય ત્યાં સુધી આપણે ટામેટાને થવા દઈશું. તો લગભગ એકથી બે મિનિટમાં જ ટામેટાં પણ આપણા સોફ્ટ થઈ જશે અને જે પાણી છે એ પણ બળી જશે. તો બે મિનિટ આપણે આને થવા દઈશું. બે મિનિટ બાદ આપણે કેપ્સિકમ નાખીશું. કેપ્સિકમને પણ આપણે એક મિનિટ થવા દઈશું. એક મિનિટ બાદ આપણે આમાં મસાલા નાખી લઈએ. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. લાલ મરચું પાવડર એક ચમચી, હળદર પાવડર અડધી ચમચી. હવે આપણે આમાં ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો નાખવાનો છે, અડધી ચમચી એ નાખીશું. સાથે એક ચમચી જેટલું ધાણા જીરુંનો પાવડર છે એ નાખી દઈશું. મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું. હવે આપણે અડધી મિનિટ માટે આને આ રીતે થવા દઈશું. તો લગભગ અડધી મિનિટ જેટલું થઈ ગયું છે. હવે આપણે આમાં બસો ગ્રામ મેં અહીંયા પનીર લીધું છે. પનીરને આ રીતે આપણે ક્રમ્બલ કરી લઈશું અને ક્રમ્બલ કરેલું પનીર આપણે આમાં એડ કરવાનું છે. તમે આની જગ્યાએ પનીરને છીણીને પણ નાખી શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. પનીર નાખ્યા બાદ આપણે એને વધારે થવા નથી દેવાનું, ફક્ત એક જ મિનિટ માટે આપણે એને થવા દઈશું. લાસ્ટમાં આપણે કસૂરી મેથીનો પાવડર છે અડધી ચમચી જેટલો એ નાખીશું. મિક્સ કરી લઈશું. તો આપણું જે સેન્ડવિચ છે એકદમ ફ્લેવરફુલ બનશે. હવે આપણે એને ઠંડુ થવા દઈશું. હવે અહીંયા મેં આ રીતે સેન્ડવિચના જે બ્રેડ આવે છે એ લીધા છે અને એની સ્લાઇસ ઉપર આપણે આ રીતે બટર લગાડી દઈશું. તો બંને સ્લાઇસ ઉપર આપણે બટર લગાડી દઈશું. ત્યારબાદ જે આપણું પનીરવાળું સ્ટફિંગ છે જે ઠંડુ થઈ ગયું હશે ત્યારબાદ આપણે એમાં ફ્રેશ ધાણા નાખી દઈશું અને એક વખત મિક્સ કરી લઈશું. તો સ્ટફિંગમાં આપણે હંમેશા ઠંડુ મિશ્રણ જ ભરવાનું છે. હવે આ રીતે બ્રેડ ઉપર આપણે પનીરવાળું જે મસાલો છે એ આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું. લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલો મસાલો મેં સ્પ્રેડ કર્યો છે. હવે બીજી સ્લાઇસને આ રીતે કવર કરી લઈશું. નોનસ્ટિક પેન ગરમ કરવા મૂક્યું છે આપણે, એમાં થોડું બટર એડ કરી દઈશું. બટર નાખ્યા બાદ આપણે બ્રેડને આ રીતે રોસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર આપણે બંને સાઈડથી બ્રેડ આ રીતે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને રોસ્ટ કરી લેવાનું છે.
તો આપણું એક સેન્ડવિચ બનીને તૈયાર છે. છે ને એકદમ ઇઝી રેસીપી? તમે આને કોઈપણ શેપમાં કટ કરીને સર્વ કરી શકો છો. અહીંયા હું ટ્રાયંગલ કટ કરું છું. તો એકદમ ટેસ્ટી અને ફ્લેવરફુલ સેન્ડવિચ આપણું રેડી છે. એને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા મેં એને કેચઅપની સાથે સર્વ કર્યું છે. તમે ગ્રીન ચટણી અથવા ચા કોફી સાથે પણ એને સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.